જય મુરલીધર, જય દ્વારકાધીશ. સચી વેલકમમાં તમારું સ્વાગત છે. અને ભાઈ જો હવે ટાંકી ડીઝલ નાખવું છે ટ્રેક્ટર. આજ જો દાંતી આપી છે, દાંતી આપી નાખી, ડીઝલ નાખવું છે. હવે જો ટકણું ખોલતો નથી. લાલ ઘોડામાં ડીઝલ નાખવું, ડીઝલ થોડોક છે, નાખી દઈએ. હવે શું અરે એર લઈ જાય એ મોસમ નાખી દો હારો. જો ટાંકી કાલે ફૂલ ભરી આવ્યા હતા, સેવી લીટર આવ્યોમાં. આ જો આટલા હાંકી નાખી બીજી વારની ખાઉં તાર રાખી ગયો કાલે અઢી આવ્યો. આપણે હવે ડીઝલ લાઈન ચાલુ થઈ ગઈ છે, ના ખાય ડીઝલ આપણે હવે. આ કમવતી આયા અહીંયા ક્યાં જાઓ? જો આપણી કાસો ન ખાઈ ગઈ અત્યારે. હવે આથી આગળ બની ગયા છે. હા, જોઈ શકો છો આથી હાલે હરી આગળ. હા, તે જબરજસ્ત હાલે. હાલે કાકા બોલે યાર ગાડી. આપણે આજ હાકી નાખો હોય, હાકે તો હાકી નાખો હોય આજ. જો આપ સીન જોઈ લો કેમેરામાં. અને આપણે જો રાણા આપણે ઊભા કરી લેતા ગાડી. પેલા ઘેરમાં હાલે રો હાકી નાખો હોય આજ. આમાં બીજા બીજા અમુક રહ્યો, આમાં બીજી ગાડી છે પેલી વારી ખાલી સાઈડમાં. આપણે હવે જો પાણી વાળો આવી ગયા, નાથી આવી છે. હવે કાનજીભાઈ રાપા કે આપણે એ જો પાણી કાનજીભાઈ વાતા હવે હું હા પાણી આપણે હાલી ગયો. પાણી હવે કાલે હાલશે નહીં, કાલે આ હરખો છે, જોઈ શકો. આ જો પાણી વારવું પડે ને કા પાણી ના વારી ભેસન ચરો શું ખાય? ચરો થાય નહીં, ભેસન ખાય નહીં ચરો. પાણી જો ભા ટીકાતા જાય. પણ પાણી તૂટી ગયું લાગે થોડોક, એટલે ધીમું થઈ ગયું છે. તમે કોઈને વાર આવો હોય તો કહેજો, સાડા ત્રણસો રૂપિયા લેશો આખો દીના. ખાવા પીવું મોજ કરો. હવડી પાણી વારવાનું.
અને વિડીયોમાં મને રહેજો. નવા આવ્યા હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ થોડોક જો હવે મોર્યો નબળો થઈ ગયો, કાનજીભાઈ નબળો કરી નાખ્યો હવે. હે આમાં કરી નાખશું. હા, વાંધો નહીં, આમાં કરી નાખશું. હા, બેઠા પડે ને આમાં કર્યા. અહીંયા તો રસ્તામાં છકડો થઈ ગયો. જો આપણે હવે તરાળી આવી ગયા, તરાળી જો પાણી બંધ કરી દો. અહીંયા માથે પાણી આ તરાળી ભરવી સાઈ આ ભરાઈ જશે બે દી કાલ સાંજ સુધી તરાઈ જશે, વાંધો નહીં. આઠસો મવડી. હા, નજારો બહુ સરસ સાંજનો છે. વાગે છે સાડા સો. અને વીડિયો તમે નવા આવ્યા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ના જોઈ તો હમણે તો આપણે એક્ટિવા પડી છે, તો જશું ઘરે એક્ટિવા લઈને. જો વીડિયો તમે બનાવવા સારા સારા છે, તમે વ્યૂ આવે તો સારા બનાવી જાઓ વીડિયો. યસ, ચાંદા મામા છે. આમ જો આપણે કુંડી છે, આપણે એક્ટિવા પડી છે, કુંડી છે. કુંડી ટાંકી ટાંકી લીધી લીધી આપણે પી ગયો છે. હાલો, વિડીયોમાં બન્યા રહેજો.